AMCના ભ્રષ્ટ અધિકારીઓના એસીબીએ બે દિવસના રિમાન્ડ મેળવ્યા છે. આસિસ્ટન્ટ TDO Harshad Bhojak અને ઇજનેર આશિષ પટેલના બે દિવસના રિમાન્ડ મંજૂર કરવામાં આવ્યા. સ્પેશિયલ એસીબી કોર્ટે ભ્રષ્ટ અધિકારીઓના બે દિવસના રિમાન્ડ મંજૂર કર્યા છે. આસિસ્ટન્ટ ટીડીઓએ પરિવાર અને સગાના નામે મિલકત વસાવી છે કે કેમ તે અંગે તપાસ હાથ ધરાશે. એસીબી બંને ભ્રષ્ટ અધિકારીઓના બેંક ખાતાઓ, લોકર અને મિલકતની તપાસ કરશે. લાંચની રકમ અન્ય કોઈ કર્મચારીને આપવાના હતા કે કેમ તે અંગે પણ તપાસ હાથ ધરાશે. બંને ભ્રષ્ટ અધિકારીઓએ કેટલા લોકો પાસેથી લાંચ લીધી છે તેની પણ તપાસ કરવામાં આવશે. એટીડીઓ હર્ષદ ભોજકની વીસ લાખની લાંચ લેવાના કેસમાં એસીબીએ ધરપકડ કરી છે. સંવાદદાતા દર્શલ રાવલ જોડાઈ ચૂક્યા છે. દર્શલ, AMCના ભ્રષ્ટ અધિકારીઓના રિમાન્ડ મંજૂર કરવામાં આવ્યા છે. એસીબીએ બે દિવસના રિમાન્ડ મેળવ્યા છે. કઈ કઈ શક્યતાઓ દેખાઈ રહી છે ખુલાસાને લઈને?
જી, જે પ્રકારે આ ભ્રષ્ટ અધિકારીએ જે આખું કૌભાંડ આચર્યું એ કહી શકાય છે, કારણ કે એટલા માટે કારણ કે મોટી માતબર રકમ તેની પાસેથી આ મળી આવી છે લાંચ કેસમાં, કે જેની અંદર તેના પરિવારની સંડોવણી છે કે કઈ સગાની સંડોવણી છે કે કેમ, એટલે એટલા માટે કારણ કે જયારે જયારે આ પ્રકારે એસીબી ની કાર્યવાહી થતી હોય છે તે બાદ તેના પરિવારના ખાતાઓની, બેંક લોકરોની સાથે અન્ય મિલકત સંબંધિત બાબતોની તપાસ થતી હોય છે કે તેમના પરિવાર કે સગાના નામે કોઈ મિલકત લેવામાં આવી છે કે કેમ, કે તેમના બેંક ખાતામાં કોઈ પૈસા જમા થયા છે કે કેમ, કેટલી રકમ પડી છે, કેટલા બેંક લોકર છે, તે તમામ બાબતોની તપાસ કરવામાં આવે છે. આજે આજે શનિવારે જે છે તે આ જે અધિકારી જે છે તે harshad bhojak તેના બેંક લોકર જે ત્રણ બેંક એકાઉન્ટ મળી આવ્યા છે તેની તપાસ સાથે બેંક લોકરની તપાસ થશે, સાથે આશિષ પટેલના બેંક ખાતાની પણ અહીંયા તપાસ કરવામાં આવશે. અને જે પ્રકારે ગુરુવારે આ રેડ કરવામાં આવી, ટ્રેપ ગોઠવીને આ બંને જે આશિષ પટેલ અને હર્ષદ ભોજકને ઝડપવામાં આવ્યા તે બાદ આ રકમ જે મળી આવી છે ત્યારે ગત રોજ એટલે શુક્રવારે તેમને કોર્ટમાં રજૂ કરવામાં આવ્યા અને આ તમામ બાબતોની તપાસને લઈને રિમાન્ડ માંગવામાં આવ્યા હતા, જેમાં બે દિવસના રિમાન્ડ મંજૂર કરવામાં આવ્યા છે. સાથે જ જે હર્ષદ ભોજકના ઘરેથી જે રકમ મળી આવી છે આ રકમમાંથી નાણાં કોઈને આપવાના હતા કે કેમ, તો તેની પણ અહીંયા તપાસ કરવામાં આવશે. સાથે જ આ આટલી મોટી રકમ માંગી છે એટલે સ્વાભાવિક છે કે પહેલા પણ ક્યાંક લાંચ માંગી હોય અથવા તો લીધી હોય તે બાબતની પણ અહીંયા તપાસ થશે. એટલે કે આ બે દિવસની પૂછપરછ બાદ મહત્વની બાબતો અહીંયા સામે આવી શકે છે અને તે બાદ પણ કદાચ જો કેટલીક વિગતો સામે આવે તો વધુ રિમાન્ડ પણ એસીબી માંગી શકે છે. એટલે કે તપાસનો ધમધમાટ અહીંયા શરૂ છે અને આજે બેંક લોકર, બેંક ખાતાની તપાસ થશે, સાથે પરિવાર અને સગાના મિલકતોની પણ અહીંયા તપાસ કરવામાં આવશે.
ધન્યવાદ દર્શલ. અને સમાચારો તરફ આગળ.